આજરોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ નિમિત્તે ભરૂચ શહેરમાં ભારતીય જનતા પાર્ટીમાં ભરૂચ શહેર તેમજ જિલ્લાના આપ પાર્ટીના તેમજ કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો તેમજ હોદ્દેદારો જે મોટી સંખ્યામાં જોડાયા છે, આ તમામને અમે આવકારીએ છીએ. ભારતીય જનતા પાર્ટીમાં પંડિત દીનદયાલ ઉપાધ્યાય તેમજ શ્યામાપ્રસાદ મુખર્જીની એકાત્મ માનવવાદ તેમજ અંત્યોદયનો પણ વિકાસ એ નીતિ રીતિને ધ્યાનમાં લઈ અને આ સૌ લોકો જોડાયા છે. આ તમામને અમે આવકારીએ છીએ. માનનીય નરેન્દ્રભાઈ મોદી કે જેઓનું સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ એ સૂત્રને પણ આ સાર્થક કરવા માટે અને ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાતના પ્રદેશ પ્રમુખ શ્રી CR પાટીલજી તેમજ સંગઠનના મહામંત્રી શ્રી રત્નાકરજીના માર્ગદર્શન હેઠળ અમે જે કાર્ય કરી રહ્યા છે અને આ કાર્યમાં પણ આ સૌનો સાથ લઈ અને આવનારી ભરૂચ શહેર તેમજ જિલ્લામાં જે કંઈ નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની જે ચૂંટણીઓ છે, આ તમામમાં અમે સૌનો સાથ લઈ અને ભાજપનો ભગવો લહેરાવીશું. આ આજના કાર્યક્રમમાં જે જોડાયા છે તેઓ એક સેજલભાઈ દેસાઈના હસ્તક આપ પાર્ટીમાંથી ભરૂચ જિલ્લાના મંત્રી જે આશીષ પટેલ, આપ પાર્ટીના ભરૂચ શહેરના ઉપપ્રમુખ શ્રી રાહુલ વસાવા, આપ પાર્ટીના ભરૂચ શહેરના મંત્રી શ્રી સિકંદર મિસ્ત્રી, આપ પાર્ટીના ભરૂચ શહેરના ઉપપ્રમુખ શ્રી જીગર અલ્પેશભાઈ પટેલ, ઉપપ્રમુખ શ્રી પ્રિતેશભાઈ પરમાર, આપ પાર્ટીના ભરૂચ શહેરના મંત્રી શ્રી ચિરાગભાઈ પરમાર તેમજ અન્ય કોંગ્રેસ પાર્ટીમાંથી જે જોડાયા છે તેમાં અમારા શ્રી પ્રયાગરાજસિંહ એ જંબુસર વિધાનસભાના જે પ્રભારી છે ભારતીય જનતા પાર્ટીના, એમના નેતૃત્વમાં ભરૂચ જિલ્લાના યુવા કોંગ્રેસના ઉપપ્રમુખ શ્રી ધીરેનભાઈ કટારિયા અને એમની સાથે અન્ય 17 લોકો જોડાયા છે. જ્યારે આપ પાર્ટીમાંથી કુલ 80 લોકો જોડાયા છે. એમ કરીને 97 લોકો આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. આ તમામ લોકોને અમે આવકારતા હર્ષ અને આનંદની લાગણી અનુભવીએ છીએ. આ તમામનો અમે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરાવી સ્વાગત કરેલું છે.